Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે પ્રિન્ટેડ સાડીઓમાં કલેક્શન જોવાનું છે. પ્રિન્ટેડ સાડીઓ છે પણ થોડીક હેવીમાં છે, પાંચસોની રેન્જમાં. બધી જ સાડીઓનું કલેક્શન છે સિમ્પલ અને સોબર, જે મોટી એજવાળા લોકો પહેરે એ રીતનું, અને જે બહેનો કેઝ્યુઅલ વેરમાં ઘરમાં પહેરતા હોય રનિંગમાં, એ રીતનું કલેક્શન છે. એકદમ કાપડ એકદમ એટલે એકદમ સરસ લચકો કાપડ આવશે અને કલર બધા જ એટલે બધા જ સરસ આવશે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં અને આ છે પાલવ. બધા જ કલર, ડિઝાઇન પણ એકદમ ઝીણી છે અને બધા જ કલર છે એ ઇંગ્લિશ કલર છે, સરસ ઝીણી પ્રિન્ટમાં, અને કાપડ એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ અને લચકો કાપડ આવશે. આ રીતના આખી સાડી છે અને આમાં છ કલર અવેલેબલ છે અને બધા જ કલર સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં અને એકદમ સોફ્ટ કાપડમાં સરસનું, કે જે નીચે બોર્ડર આપેલી છે જે કલરની એ જ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે અને ઝીણી પ્રિન્ટમાં છે અને છ કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ ફાઇન છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ, બધા જ ઇંગ્લિશ કલર છે અને બધા જ કલર ફાઇન છે. એક પીસ આપણે જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે બ્લાઉઝ ઝીણી ડિઝાઇનમાં, દેવા લેવા માટે પહેરામણીમાં ચાલે એ રીતનું કલેક્શન છે, બધું જ સરસ. આ છે પાલવ, આગળ હતું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ અને આખી સાડી આ રીતના છે. આખી સાડી પહેરાતા લુક વાઇઝ એટલું સરસ લાગે ને કાપડ એકદમ સોફ્ટ લચકો કાપડ છે કે આ રીતનું. કલર પણ બધા જ સરસ છે, એકદમ સરસ અલગ કલર છે. પર્પલ, ઇન્ડિગો બ્લુ, મહેંદી, બીટ, ગુલાબી, ગ્રીન અને મરૂન જેવો. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ છે આપણે પ્લેન ગાળામાં હોય ને એ રીતનું કલેક્શન છે અને કાપડ એકદમ ફાઇન છે, એકદમ સોફ્ટ લચકો કાપડ છે અને છ કલર અવેલેબલ છે અને બધા જ કલર એકદમ સરસ છે, બધા જ કલર ન્યૂ છે. આ તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ આ પણ ફાઇન કલર છે, બધા ઇંગ્લિશ કલર છે, ગ્રે કલર છે સરસ.
બધાના બ્લાઉઝ પણ એટલા સરસ છે. આ છે બ્લાઉઝ પીસ, એકદમ ઝીણી પ્રિન્ટમાં ને સાડીનું કાપડ એટલું સરસ લચકો કાપડ છે. આ છે પાલવ. આ રીતના આખી સાડી આવશે, વચ્ચે ગાળો આવશે અને બધા કલર ન્યૂ છે. જે લાલ, લીલા, પીળા, ગુલાબી આવે છે એવા કલર નથી, બધા જ ઇંગ્લિશ કલર છે. જે મોટી એજવાળા બહેનો પહેરતા હોય એ રીતનું કલેક્શન છે. સિમ્પલ અને સોબર આખું કલેક્શન સરસ યુનિક છે આખું. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ પણ કલેક્શન એકદમ એટલે એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં છે, સિમ્પલ અને સોબર. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ પણ સેમ જ મટીરિયલ છે, બધું જ મટીરિયલ એક જ સરખું છે છે સરસ લચકો કાપડમાં. આ છે બ્લાઉઝ. આ રીતની આખી સાડી છે. ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ હતું, સરસ ફ્લાવરવાળી આખી સાડી છે. ફ્લાવર છે પણ એકદમ ઝીણી પ્રિન્ટમાં. આખી સાડી આ રીતના છે અને આ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે સરસ. અને બધા જ કલર એકદમ ફાઇન છે, છ કલર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ છે આપણે પટોળા ટાઈપની ડિઝાઇન છે, પટોળા પ્રિન્ટમાં, પણ કાપડ એકદમ સોફ્ટમાં આવશે. સોફ્ટ અને એકદમ સિમ્પલ કાપડ છે, સરસ લચકો કાપડ અને બધા જ કલર છે એ નવા છે. આ રીતના આ છે પાલવ આ રીતના, અને આ રીતના આખી સાડી આવશે. કાપડ પણ બહુ જ સરસ છે અને કલર ડિઝાઇન પણ બહુ ફાઇન છે. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત પાંચસો રૂપિયા. અને આ છે બ્લાઉઝ આ રીતનું ઝીણી ડિઝાઇનમાં. કાપડ એકદમ સરસ લચકો છે, એકદમ ફોરું કાપડ છે. છ કલર અવેલેબલ છે. આ પણ એકદમ ઝીણી ડિઝાઇનમાં છે, સરસ કલેક્શન અને કાપડ સેમ જ છે બધાનું, એકદમ સોફ્ટ.
અને આમાં પણ આપણે છ કલર અવેલેબલ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે બ્લાઉઝ. બ્લાઉઝની પણ ડિઝાઇન બહુ જ સરસ છે, એકદમ ઝીણી ડિઝાઇન છે. અને આ છે પાલવ અને આખી સાડી આ રીતની આવશે. અને કલર બધા સરસ છે એકદમ. છ છ કલર અવેલેબલ છે. આ નવું જ પાર્સલ આવેલું છે આ રીતનું. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં છે સરસ, અને કાપડ પણ એકદમ લચકો છે આ રીતના. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. બધું જ એટલે બધું જ, બધાનું કાપડ એકદમ સરસ છે, એક જ સરખું છે. આમાં પાંચ કલર અવેલેબલ છે. આ છે ઝીણી પ્રિન્ટમાં, આ છે પાલવ, આ બ્લાઉઝ હતું, આ પાલવ છે. આ રીતના આખી સાડી છે ઝીણી ડિઝાઇનમાં સરસ. કલર પણ બધા જ નવા છે, ઇંગ્લિશ કલર છે. આ રીતના પાંચ કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ ફાઇન છે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત પાંચસો રૂપિયા. આ આમાં ચાર કલર અવેલેબલ છે. આ પણ એકદમ ઝીણી ડિઝાઇનમાં અને કાપડ એકદમ સરસ લચકો છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આમાં થોડાક લાઇટ શેડ છે, જે બહેનોને લાઇટ કલર ગમતા હોય. આ છે પાલવ સાડીનો. આ રીતના આખી સાડી છે. આ પણ કાપડ બહુ જ સરસ છે અને ઝીણી ડિઝાઇનમાં છે. અને આ સરસ ફ્લાવરવાળું બ્લાઉઝ છે અને આમાં ચાર કલર અવેલેબલ છે. બધા જ કલર એક થોડાક લાઇટ છે. આ લાઇટ ઓરેન્જ, પિસ્તા, વરિયાળી કલર અને પિંક કલર, ચાર કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા.
આ છે આપણે ફ્લાવર પ્રિન્ટમાં કલેક્શન. મટીરિયલ સેમ જ છે બધાનું. આમાં ચાર કલર અવેલેબલ છે અને મટીરિયલ એકદમ સોફ્ટ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ, જે અત્યારે ફેશનમાં ચાલે છે, બીટ કલર. બીટ કલરની અત્યારે બહુ જ ફેશન છે. આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. કાપડ એકદમ સરસ લચકો છે. બધાનું કાપડ એક જ સરખું સેમ જ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ છે પાલવ. આ રીતના આખી સાડી છે ફ્લાવરમાં. કાપડ બધાનું સેમ જ છે સરખું અને કલર બધા જ એટલે બધા જ સરસ છે. પ્રિન્ટેડમાં જે બેન કેઝ્યુઅલ વેરમાં સાડી વેર કરતા હોય એ લોકો માટે બેસ્ટ ઓપ્શન છે. બધું જ મટીરિયલ એકદમ ફાઇન આવશે ને કલર પણ બધા જ સરસ છે ને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ પણ આપણે ચાર પીસ અવેલેબલ છે. આ બધા જ કલર ગ્રીન વધારે છે. આ બધું જ એકદમ સોફ્ટ મટીરિયલમાં, એકદમ સરસ સોફ્ટ કાપડમાં આવશે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને subscribe કરજો, જેથી તમને દરરોજનું દરરોજનું નવું અપડેટ જોવા મળે. નીધી સિલેક્શન છે એ પોરબંદર બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલી છે અને કોન્ટેક નંબર છે અઠ્યાસી ચારસો બાણું એંસી બસો તોતેર. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. જે લોકોને ઓનલાઈન મંગાવવાનું હોય એ નીધી સિલેક્શનમાં કોન્ટેક કરે.